નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આજે તારીખ છે 4/9/2024. આજે આપણે એક ફિલ્ડ વિઝિટની અંદર હતા. મગફળીના પાકની અંદર અત્યારે પોપટાની અંદર જે જમીનમાં દોડવાની અંદર શું સમસ્યા થઈ રહી છે એના વિશે હું તમને વિડીયો દ્વારા ચોક્કસથી માહિતી આપીશ. અત્યારે વરસાદી વાતાવરણ છે, જમીનની અંદર ફૂલ એકદમ ભેજ છે, ગારો છે. તમને બતાવું છું કે આ મગફળીની જાત છે 24 નંબર. તમે જોઈ શકો છો કે દોડવા જે છે એ બધા ક્યાંય ને ક્યાંય કાળા પડી ગયા છે. આની અંદર કાળી ફૂગ આવી ગઈ છે મિત્રો. તો આપણે ખાસ ચકાસતું રહેવાનું છે આપણા ફિલ્ડની અંદર કે આ રીતની પરિસ્થિતિ નથી જણાતી ને જો આ રીતની પરિસ્થિતિ જણાતી હોય તો યોગ્ય સારવાર, આની વહેલી તકે સારવાર, કાળી ફૂગની ટૂંકમાં ફૂગનાશક દવા ઉપરથી છંટકાવ કરવો ખૂબ જરૂરી છે. આ મગફળીનો પાક થવા આવ્યો છે 90 દિવસનો, એટલે હવે આને ઊભું રહેવાનો સમયગાળો વધીને 10 દિવસ છે. એટલે હવે અત્યારે આપણે આની અંદર કોઈ છંટકાવ કરવાની ભલામણ નહીં કરીએ, કેમ કે ઓલરેડી 10 દિવસની અંદર તો આ મગફળી કાઢવાની છે. એટલે બધી જાતની અંદર આ પ્રશ્ન, આ સમસ્યા નથી. આપણે કઈ જાતનું વાવેતર કર્યું છે આપણા ફિલ્ડ ઉપર આપણે ઉપાડી અને ચકાસણી કરવાની છે કે આપણી મગફળીની અંદરમાં આ પ્રશ્ન છે કે નહીં. મિત્રો, આ મગફળીની જાત છે 24 નંબર, આની અંદર આ સમસ્યા છે. હવે તમને હું બતાવવા જઈ રહ્યો છું, આ મગફળી જે છે આ છે રોહિણી. આ મગફળીના દિવસો થયા છે 85 દિવસની મગફળી થઈ છે. આ જે 24 નંબર છે 90 દિવસની થઈ છે. તો આની અંદર ક્યાંય એક પણ દોડવાની અંદર કાળી ફૂગ કે સફેદ ફૂગ તો છે જ નહીં, આખા પ્લોટની અંદર ક્યાંય સફેદ ફૂગ નથી, પણ કાળી ફૂગ જે છે 24 નંબરમાં જોવા મળે છે અને ઘણી જગ્યાએ બીટી 32ની અંદર પણ જોવા મળી છે. તો આ જે રોહિણીની જાત છે આની અંદર ક્યાંય એક પણ દોડવાની અંદર, એક પણ પોપટાની અંદર કાળી ફૂગની સમસ્યા છે નહીં. તો આપણે ખાસ કાળજી રાખવાની છે. આપણા પ્લોટની અંદર ક્યાંય ને ક્યાંય જો કાળી ફૂગ જણાતી હોય તો ચોક્કસથી એની ટ્રીટમેન્ટ સમયસર કરજો, નહીંતર પછી આ પરિસ્થિતિ તમારા જે દોડવા છે સંપૂર્ણપણે આખા છોડની અંદર ફેલાઈ જશે અને જે છે મગફળીનો પાક છે ક્યાંય ને ક્યાંય જે ઉત્પાદનમાં ઘણો બધો ડિફરન્સ આવી શકે છે મિત્રો. તો ચોક્કસથી આપણે ફિલ્ડ વિઝિટ કરી અને કાળજી લઈ અને સમયસર આનું નિયંત્રણ કરશો. રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.